Junagadh ના કેશોદમાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram અને પોલીસે તેમના વચ્ચે ઘર્ષણ થાય છે. મામલો ઉગ્ર બને છે અને જે પ્રકારે આ પાણી બ્રિજમાં ભરાયું હતું અને તે જ મામલે તેમણે હોબાળો કર્યો અને અંતે તેમના વિરુદ્ધમાં ગુનો પણ દાખલ થયો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના અને નેતાઓ છે તે વારંવાર આ સરકાર છે, સરકારની જે પ્રકારની કાર્ય પદ્ધતિ છે, રોડ રસ્તા છે તેને લઈને સતત વિરોધ દર્શાવી રહ્યા છે. રોડ રસ્તા પર તે ઉતરી રહ્યા છે અને Junagadhના કેશોદમાં પણ આમ આદમી પાર્ટીના નેતા pravin ram પોતે પણ સરકાર છે તેમની જે ભૂલો છે, તેમના જે કાર્યો છે, તેમની જે પ્રકારની પદ્ધતિ છે તેને ઉજાગર કરી રહ્યા છે. અને કેશોદમાં જે પ્રકાર અંડરબ્રિજમાં પાણી ભરાય છે, સ્થાનિકો સતત હાલાકી ભોગવી રહ્યા છે. વહીવટીતંત્ર કોઈપણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહ્યા અને આજ pravin ram તેમના સમર્થકો સાથે હોડીમાં અંડરબ્રિજમાંથી નીકળવાનો પ્રયાસ કરે છે તે સમયે તેમના અને પોલીસના વચ્ચે ઘર્ષણ થાય છે, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે.
નમસ્કાર મિત્રો, આ કોઈ નદી નથી, આ કોઈ તળાવ નથી. આ જે અમે અત્યારે લાઈવના માધ્યમથી આપને જે બતાવી રહ્યા છે, આ છે કેશોદનો અંડરબ્રિજ. કેશોદનો અંડરબ્રિજ. બસ ઉભા રાખો રાખો બાબા, લેવા દે બે મિનિટ. આ છે કેશોદ કેશોદનો અંડરબ્રિજ. આ કોઈ નદી કે નદી કે તળાવ નથી. આ હુડકી લઈને અમે જઈ રહ્યા છીએ. આ જે તમને તમને જે દેખાય છે આખે આખું, કોઈ બધા ઊંચું ઊંચું ન થતા, નદી દેખાડું ભાઈ. આ જે તમને દેખાય છે આ કેશોદનો અંડરબ્રિજ છે. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું. સામાન્ય વરસાદ આવ્યો, અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયું છે. અત્યારે અંડરબ્રિજ બંધ થઈ ગયો છે, આમાં નીકળી શકાય એવી સ્થિતિ નથી. તમને એવું લાગતું હશે કે આ પ્રવીણભાઈ ને આ બધા આમ આદમી પાર્ટીના લોકો ક્યાંક નદી કે તળાવમાં હુડકી લઈને ગયા છે. નદી કે તળાવ છે જ નહીં. સામાન્ય વરસાદમાં આખું સળંગે સળંગ પાણી ભરાયેલું છે, સળંગે સળંગ. તો મહત્વની વાત એ છે, મહત્વની મારી ચર્ચા એ છે કે ઠીક છે, હું એવું નથી કહેતો કે પાણી ન ભરાય, પાણી ભરાય, પણ સામાન્ય પાણીમાં, સામાન્ય સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય, સામાન્ય વરસાદમાં આવું પાણી ભરાઈ જાય અને લોકો જે છે એ અવાજ બંધ થાય, અહીંથી અવર જવર બંધ થાય, તો આ વસ્તુ જે છે એ ખતરનાક છે. અહીંયા પોલીસ આવ્યું છે, પોલીસ પ્રશાસન જે છે એ અહીંયા આવ્યા છે અને એ પ્રયત્ન કરી રહ્યા છે. મૂળ મુદ્દો છે પાણી કાઢવાનું છે. મૂળ મૂળ મુદ્દો પાણી કાઢવાનો છે. પાણી કાઢો, પ્રશાસનને વિનંતી છે, પાણી કાઢો. મહત્વની વાત છે એ ખબર તો સાહેબ તંત્રને, સરકારને પડવી જોઈએ. પાણી ભરાય છે, પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અમારી ઉપર છે કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો, કાયદેસરની કાર્યવાહી કરજો. પાણીની જવાબદારી કોની છે? પાણીની જવાબદારી કોની છે? અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
અંદર મોટર ખરાબ થઈ ગઈ છે.
અત્યારે મારી જવાબદારી છે અહીંયા.
પાણીની જવાબદારી કોની છે?
ચાલો બહાર કરો.
મિત્રો ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો, ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો, ચાર વર્ષથી,
મારી
ચાર વર્ષથી, ચાર વર્ષથી બ્રિજ નથી બન્યો. બ્રિજમાં ઉતાવળ, બ્રિજમાં ઉતાવળ કરી છે, બ્રિજમાં ઉતાવળ કરી, કામ નથી થયું, કામ નથી થયું, ડિવાઈડર નથી બન્યું, અંદર ડિવાઈડર નથી બન્યું, કઈ કામ નથી થયું. છતાં પણ છતાં પણ આ કામ કરવાની જગ્યાએ તંત્ર અહીંયા આવીને પોતાની મનમાની ચલાવી રહ્યા છે.
બેરીકેડ દેખાડો તમને, રસ્તો બંધ કરેલો છે.
બેરિકેડ બેરિકેડ નથી દેખાતું તો પાણી નથી દેખાતું, મોટરો બંધ થઈ છે નથી દેખાતી, પાણીનો નિકાલ નથી દેખાતું.
અરે ભાઈ, મારી જવાબદારી છે અત્યારે કે બનાવવાનો તો મારી જવાબદારી.
દાદા મને એમ કયો તમને નથી દેખાતું?
બેરીકેડ દેખાડો,
જવાબદારી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક જ, એક જ,
રસ્તો બંધ કરેલો છે અત્યારે.
એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. તો આ બ્રિજ છે, બ્રિજમાં કામ નથી થયું, બ્રિજમાં ડિવાઈડર નથી બન્યા, એ જવાબદારી કોની છે?
ભાઈ, જ્યાં જવું ત્યાં જાઓ. અત્યારે મારો મારી મારી જવાબદારી છે કે બનાવવાનો બને.
તમે તમે પાણીનો નિકાલ કરી દેશો?
મારી જવાબદારી બને કે બનાવવાનો બને.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
ભાઈ, જે તને રિપોર્ટ કરશે ભાઈ, બહાર નીકળો.
મોટર બંધ થઈ છે, તમે પાણીનો નિકાલ કરી દેશો?
અરે ભાઈ, જે થતા હોય કરવા કરશે બધા.
તમે મોટર પાણી બંધ કરી દેશો, પાણી કાઢી દેશો?
અરે ભાઈ, મારી જવાબદારી છે કે મેં બેરીકેડ મૂકી રસ્તો બંધ કર્યો છે અત્યારે કે કોઈ બનાવ ના બને.
પણ તો તમારી જવાબદારી છે, તમારી જવાબદારી છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે, તમારી જવાબદારી પાણી કાઢવાની છે.
બરાબર? બેસો યાર, જે તમારે કરશે અહીંયા રિપોર્ટ કરો છે.
આપણ મૂળ વાત એ છે કે કેશોદના લોકો હેરાન થાય તો કોણ જવાબદાર?
મેં રસ્તો બંધ કર્યો છે અત્યારે.
કેશોદના લોકો હેરાન થાય કોણ જવાબદાર છે?
ઉતરો, હાલો ભૈયા.
કોણ જવાબદાર છે મને કહો. તંત્ર લોકો ચાર વર્ષથી હેરાન થાય છે, ચાર વર્ષથી હેરાન થાય છે, મને કહો.
ભાઈ, જુઓ.
ચાર વર્ષથી લોકો હેરાન થાય છે, જવાબદારી કોણ? અત્યાર સુધી લોકો મરી જાય છે, દારૂ પીને મરી જાય છે, જવાબદારી કોની? દારૂ પીને મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય, જવાબદારી કોની? જવાબદારી કોની? દારૂ પીને લોકો મરી જાય છે, જવાબદારી કોની? આ આ આ આખા તાલુકામાં દારૂ પીને લોકો મરે, જવાબદારી કોની? યોગ્ય જગ્યાએ યોગ્ય જગ્યાએ જ વિરોધ છે. પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહી છે? તંત્ર શું કરી રહ્યું છે? પાલિકા શું કરી રહ્યું છે? તંત્ર શું કરી રહ્યું છે? મને કહો. તમે તમે સરકારના બોલો ભારત માતા કી જય, જવાન, જય જવાન, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી જય, જવાન, જય જવાન, જય જવાન. કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો, કેશોદના લોકોને ન્યાય આપો, ન્યાય આપો. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી,
આ ગુંડાશાહી શાસન, ભાજપનું ભ્રષ્ટ શાસનને યાદ રાખજો લોકો. આ ભાજપનું ભ્રષ્ટ શાસન યાદ રાખજો. આજે પોલીસ ખાતાને આગળ કરીને આ બધી વસ્તુ કરી છે.
પોલીસ
કારણ કે આ તો ધારાસભ્ય.
આમ જે પ્રકારે આમ આદમી પાર્ટીના નેતા pravin ram અને પોલીસના વચ્ચે ઘર્ષણ થયું તો તે મામલે અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં pravin ram સહિત નવ લોકો છે તેમના વિરુદ્ધમાં કેશોદમાં પોલીસે ગુનો પણ દાખલ કર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.